મિત્રો, હવે જઈએ છીએ આપણે ઘરે, કેમ કે જૂનાગઢની બસ છે એ ચૂકાઈ ગઈ છે. તો ચાલો હવે કન્ટિન્યુ જઈએ ઘરે.
મિત્રો, સ્વાગત છે તમારું મારા ફરીથી એક મોટા વ્લોગમાં. તો આપણે જે છે આજે છે ગાંધી જયંતિ, તો આપણે જઈએ છીએ આપણે સ્કૂલે, તો અહીંયા પ્રોગ્રામ છે. તો મિત્રો, જોઈ શકો છો, આપણે જઈશું ઉપલેટા, ત્યાંથી જઈશું ડુમિયાણીની બસમાં, જુનાગઢવાળી બસમાં જઈશું ત્યાંથી ડુમિયાણી. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ખાખીજાળિયા. ખાખીજાળિયા થઈને આપણે જઈશું ઉપલેટા બસ સ્ટેન્ડ, ત્યાંથી આપણે બસ પકડીને જઈશું ડુમિયાણી. વિડીયોમાં આગળ બન્યા રહેજો મિત્રો. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઉપલેટા અને હવે આપણે બસ સ્ટેન્ડેથી જઈશું આપણે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ. આપણે પાછા પહોંચી ગયા છીએ બસ સ્ટેન્ડ અને હવે રાહ જોઈએ આપણે.
મિત્રો, હવે જઈએ છીએ આપણે ઘરે, કેમ કે જૂનાગઢની બસ છે એ ચૂકાઈ ગઈ છે. તો ચાલો હવે કન્ટિન્યુ જઈએ ઘરે.
મિત્રો, આવી ગયા છે આપણે ખેતર ચાવી લેવા.
મિત્રો, આપણે જઈએ છીએ હવે ઘરે તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઘરે અને હવે તમને આ વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરતા આવજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મળ્યા બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.